નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. હત્યાનો ભેદ ઉકેલાયો. 29મી તારીખે એક સળગેલી લાશ મળી હતી જલાલપુર પોલીસ સ્ટેશનને. એ લાશ મળી હતી મુક્તિબેન હિતેશભાઈ અમૃતભાઈ પટેલ, ઉંમર વર્ષ 36, રહે વેડછા ગામ, નિશાળ ફળિયું, તાલુકો જલાલપુર, જિલ્લો નવસારી. બનાવની હકીકત એવી છે કે 29મી તારીખે મુક્તિબેનની લાશ જે ખરી એમના જ પિયર એટલે કે અબ્રામા ગામ ખાતે એમના જ ઘરના વાડામાં મળી આવી હતી. જ્યારે એમની લાશ મળી ત્યારે તર્ક વિતર્કો થઈ રહ્યા હતા કે આ હત્યા છે કે આત્મહત્યા. પોલીસે સ્થળ પર જઈ તપાસ હાથ ધરી, પ્રાથમિક તપાસના આધારે ગુનો નોંધ્યો, પણ જેમ જેમ તપાસ આગળ વધતી ગઈ તેમ તેમ એ આત્મહત્યા નહીં પણ હત્યા છે એ શક ઘેરાતો ગયો અને જેના સંદર્ભે લઈ અને આગળ તપાસની અંદર એક ઘટસ્ફોટ થયો અને આજરોજ પોલીસે એક પ્રેસ કોન્ફરન્સ કરી અને હત્યાની તમામ વિગતો દર્શાવી. હત્યારો બીજો કોઈ જ નહીં પણ એમની સાથે કામ કરનાર એક વ્યક્તિ નીકળ્યો અને જે એટલો બધો હોશિયાર હતો કે જેણે ક્રાઈમ પેટ્રોલ જોઈ અને 3 માસ તો માત્ર હત્યાનું પ્લાનિંગ કર્યું. અને હત્યારો બીજો કોઈ જ નહીં પણ રાજેશભાઈ જીવણભાઈ પટેલ, રહે મટવાડ અને ડુંગરાફળિયું, તાલુકો જલાલપોર, જિલ્લો નવસારી. વાત જો કરવામાં આવે તો મૃતક અને રાજેશભાઈ બંને એક ખાનગી શાળાની અંદર કામ કરતા હતા. મૃતક સાફ સફાઈનું તો રાજેશભાઈ એક વોચમેનનું કામ કરતા હતા. 12મા ધોરણ સુધી અભ્યાસ કરેલ રાજેશભાઈ અંગ્રેજી માધ્યમની અંદર ભણેલા હતા, જેથી કરી કમાન્ડ ખૂબ સારો અને ખૂબ જ સારી રીતે પોલીસને પણ વિસમણામાં નાખી રહ્યા હતા. વાત જો કરવામાં આવે તો બંને જણા એક જ સ્કૂલની અંદર કામ કરતા હોય. પાછલા 6 મહિનાથી બંનેનો પ્રેમ પ્રકરણ ચાલી રહ્યો હતો અને પ્રેમ પ્રકરણની અંદર જ્યારે પણ શરીર સંબંધ બાંધતા તો ત્યારે મૃતક જે ખરા એમની પાસેથી પૈસાની માંગણી કરતા, પણ આ રાજેશને શક જતા રાજેશે એ મૃતકના નામનો જ મોબાઈલ ફોન લઈ અને એની અંદર એક એપ ડાઉનલોડ કરી હતી અને એ એપ મારફતે આ મૃતક કોની સાથે વાત કરે છે, કોના ફોન આવે છે, બધી જ ડિટેલ એ એની રાખતો હતો. અને રાજેશને ખબર પડી કે મૃતક જે ખરા, મૃતક તો બીજાની સાથે પણ પ્રેમ પ્રકરણ રાખી રહ્યા છે અને જેનો બદલો વાળવા માટે છેલ્લા 3 મહિનાથી તેઓ પ્લાનિંગ કરી રહ્યા હતા આની હત્યા કરવાનું, અને પ્લાનિંગ પણ ખૂબ જ જોરદાર કર્યું. પ્લાનિંગની અંદર 29મી તારીખે રાજેશે બપોરે 11:30 વાગે પેટ્રોલ પંપ ઉપરથી પાણીની બોટલની અંદર 80 રૂપિયાનું ડીઝલ ખરીદ્યું અને ડીઝલ ખરીદી 12 વાગે આ મૃતકને પોતાની સાથે બેસાડી અને ફર્યો. એની સાથે ફર્યા બાદ પ્રેમ પ્રકરણ હોવાના કારણે શારીરિક સંબંધો બાંધ્યા. શારીરિક સંબંધો રાખ્યા બાદ મળસ્કે એ એના પિયર એને લઈ ગયો અને પિયર લઈ જઈ અને એના વાડાની અંદર જ સૌથી પહેલાં નાક દબાવી, ગળું દબાવી હત્યા કરી. હત્યા કર્યા બાદ એની ઉપર આજે ડીઝલ લઈ ગયો હતો, ડીઝલ છાંટી અને સળગાવી દીધું પુરાવાનો નાશ કરવા માટે. આ સમગ્ર તપાસ અંગે નવસારીના જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
અગાઉ 29 માર્ચ 2024ના રોજ જલાલપુર પોલીસ સ્ટેશનના અબરામા ગામમાં એક સલગેલી હાલતની અંદર ડેડ બોડી મળેલી હતી. તે ડેડ બોડીની ઓળખાણ મુક્તિબેન વાઇફ ઓફ હિતેશભાઈ અમૃતભાઈ પટેલ ના અનુસંધાનમાં કરી હતી અને એ ડેડ બોડી એમના પોતાના પિયરની અંદર જ ઘરની પાછળની ભાગની અંદર સલગેલી હાલતમાં મળી હતી. The scene of ક્રાઇમના સર્કમસ્ટાન્સીસને જોતા પોલીસે થોડી શંકા પડી કે this might be a case of murder and not of case of suicide, કેમ કે બે સુસાઇડ not બે જુદા જુદા માણસોને વોટ્સએપ દ્વારા પણ કરવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા આ કેસની અંદર વિગતવાર તપાસ કરાવીને ફોરેન્સિક પેનલ પીએમ અનુસંધાને પોસ્ટમોર્ટમ કરાવવામાં આવ્યું હતું અને પોસ્ટમોર્ટમની ફાઇન્ડિંગ્સની અનુસંધાનમાં એ પ્રસ્થાપિત થયું હતું કે આ જો કેસ છે તે મર્ડરનો કેસ છે. તે અનુસંધાનમાં આઈપીસી 302 અને 201 મુજબની એફઆઈઆર જલાલપુર પોલીસ સ્ટેશન ખાતે નોંધાવવામાં આવી હતી. આ કેસ અનુસંધાને સીસીટીવી ફૂટેજીસ અને કોલ ડેટા રેકોર્ડની એનાલિસિસ કરતા પોલીસ દ્વારા એક શખ્સ, જેનું નામ છે રાજેશભાઈ જીવનભાઈ પટેલ, ની ક્વેશ્ચનિંગ કરવામાં આવી હતી અને એ ક્વેશ્ચનિંગ દરમિયાન એ બધા પુરાવા રાજેશભાઈ સામે રાખતા રાજેશભાઈએ આ ગુના પોતાના હાથથી કરવામાં કબૂલાત કરવામાં આવી છે. આ ગુનાની હકીકત એવી છે કે રાજેશભાઈ જીવાભાઈ પટેલના અંદાજિત 6 મહિના પહેલાંથી આ બેન વિક્ટીમ સાથે શારીરિક સંબંધ હતા અને આ વિક્ટીમ એમનાથી હાથ ઉછીનાના અવારનવાર પૈસા માંગતી હતી, જેના કારણે આ મર્ડર કરવાની હકીકત પોલીસે મળેલી છે. અને આ જો અક્યુઝ છે તેને પ્રી પ્લાન્ડ અને પ્રી મેડિટેટેડ તરીકાથી આ મર્ડર કરવામાં આવ્યું છે, કેમ કે અક્યુઝથી પૂછતા કે એને કયો ઇન્ફ્લેમેટરી સબસ્ટન્સ યુઝ કર્યો છે, તો એ પોતે કબૂલાત આપે છે કે એને ડીઝલ યુઝ કર્યું છે અને પેટ્રોલ ના યુઝ કરવા બાબતે કહેતા એ કહે છે કે diesel burns hotter than petrol. તો પુરાવાના નાશના હેતુ અનુસંધાને એ જો છે એ ડીઝલની ખરીદ કરેલી હતી. મર્ડરના એક દિવસ અગાઉ બપોરે 11:30 વાગ્યા એમને પેટ્રોલ પંપ પાસે જઈને એક પાણીની બોટલની અંદર આ ડીઝલની ખરીદ કરેલી હતી અને આખા દિવસ એ ડીઝલની બોટલ સાથે અને વિક્ટીમ સાથે જ આ આરોપી ફરતો હતો અને નેક્સ્ટ ડે સવારે આપના પ્રી મેડિટેટેડ પ્લાન અનુસંધાને એ વિક્ટીમના ઘરે જઈને સવારે 4થી 5ની વચ્ચે એમનું ગલો દબાવી નાખે છે અને મર્ડર કર્યા પછી કોઈ પણ પુરાવો ન બચે તે બાબતે ડીઝલ નાખીને ડેડ બોડીને સળગાવવામાં આવે છે. અત્યારે પોલીસની ધરપકડ, આરોપીની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી છે અને ફર્ધર રિમાન્ડની પ્રોસેસ પોલીસ હાથ ઉપર લીધી છે.
બંને એકબીજાને કેવી રીતે ઓળખતા પહેલા, ક્યાં મળતે, ઓળખે?
આ અક્યુઝ જો છે તે એક સ્કૂલની અંદર વોચમેન તરીકે નોકરી કરતો હતો અને ત્યાં જ સ્કૂલની અંદર આ લેડી જો છે તે સાફ સફાઈના કામ કરવા માટે જતી હતી. ત્યાંથી એ બંનેની ઓળખાણ થઈ અને પછી બંને વચ્ચે મિત્રતા થઈ હતી.
ફોરેન્સિક પીએમ કરાવ્યું છે, તો શું મળ્યું?
ફોરેન્સિકની પીએમની અનુસંધાનમાં આ કેસ મર્ડરનો કેસ છે તેવી રીતે પ્રસ્થાપિત થાય છે, કેમ કે વિક્ટીમના વિન્ડ પાઇપની અંદર કોઈપણ જાતના કાર્બનની હાજરી મળી નથી અને એ બર્ન્સની નેચર જો છે તે એન્ટીમોર્ટમ નેચરના છે. વિક્ટીમની બોડી ઉપર ઘણા બધા પોસ્ટમોર્ટમ અને એન્ટીમોર્ટમ ઇન્જરીઝના નિશાન પણ મળ્યા છે અને જેવી રીતે અક્યુઝ કહે છે કે ભાઈ, એને ગલા દબાવીને એની હત્યા કરી હતી, તો એનો ગળાની ઉપર પણ ઇન્જરીના માર્ક્સ, એન્ટીમોર્ટમ ઇન્જરીના માર્ક્સ ફોરેન્સિક પેનલ પીએમની અંદર પ્રસ્થાપિત થાય છે.
ફક્ત પૈસા માટે જ હત્યા કરાઈ હોય કે અન્ય કોઈ કારણ હોઈ શકે?
અત્યાર સુધી જો મોટિવ છે તે અંદર પૈસાની બાબત સામે પોલીસ સામે આવી છે.
આખા કેસની અંદર સાયબરની કોઈ પણ કલમ ઉમેરવામાં નથી આવી. જ્યારે એનો ફોન એક રેકોર્ડ કરતો હતો તો શા માટે સાયબરની કલમ ઉમેરવામાં નથી આવી?
સાયબરની માધ્યમથી કોઈ પણ જાતનું ક્રાઇમ આ કેસની અંદર નહીં કરવામાં આવ્યું છે. એ that is not a tools through which this crime has been communicated. That is why no sections of IT Act have been used in this offence.
સાહેબ, અને જે સુસાઇડ વોટ્સઅપ કરી કોને કોને કરી હતી?
A suicide not એમના બે મિત્રને અને એક પરિવારજનને આ વોટ્સએપ કરવામાં આવ્યું હતું.
આરોપીએ કરી હતી.
આરોપીને વિક્ટીમના મોબાઈલ ફોનથી જે વોટ્સએપ કરવામાં આવ્યું હતું, જેવી રીતે પ્રસ્થાપિત થાય કે કદાચ સુસાઇડનો કેસ છે.
તો સાથે જ જ્યારે આરોપીને પૂછવામાં આવ્યું કે શા માટે કરી એણે આ મૃતકના પરિવારજનોને, એટલે કે એના પિયરને જ લોકેશન બનાવ્યું, તો એણે કહ્યું કે કોઈપણ પરિણીતા પોતાના પિયરમાં જઈ અને મૃત પામે તો મોટે ભાગે એ શક જે ખરો એ સાસરિયા વિરુદ્ધ જાય છે, માટે કરી આ લોકેશન જે ખરું એણે બહુ બુદ્ધિપૂર્વક લીધું હતું અને જેથી કરી અને મૃતકના પિયરમાં લઈ જઈ એની હત્યા કરી, ત્યારબાદ એની લાશ સળગાવી દેવામાં આવી હતી. એટલે આટલો હોશિયાર એ આરોપી છે.
શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે AC, LED TV, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો: ઉમિયા મોબાઈલ, ગણેશ શિશોદરા રોડ, navsari. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
એટલું જ નહીં, પણ એણે મૃતક પાસેથી એના પરિજનોને વોટ્સઅપ પણ કરાવી હતી સુસાઇડ not, કે જેથી કરી અને એ પોતે કોઈ પણ ગુનાની અંદર ન સંડોવાય અને જે સુસાઇડ નોટની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે તે વ્યક્તિ જે ખરો મને હેરાન કરે છે, પરેશાન કરે છે અને મને જો કંઈ પણ પ્રકારની તકલીફ પડે તો તમારે એને જ પકડવો, એમ કરીને મૃતક પાસેથી સુસાઇડ not લખાવ્યું હતું અને સુસાઇડ not જે ખરું એના બે સગાવાલાઓને પણ મોકલ્યું હતું. પ્લાનિંગ ખૂબ જોરદાર કર્યું હતું, પણ સીસીટીવીના આધારે આ રાજેશને ઝડપી લેવામાં આવ્યો, કારણ કે સીસીટીવીના આધારે વેડછા ગ્રામ પંચાયતની અંદર દાંતેજ તરફ જતા રોડ પર લાગેલા સીસીટીવી કેમેરાની અંદર 28મી તારીખે એક સફેદ કલરની એક્ટિવા મોપેડ ઉપર બ્રાઉન જેવા કલરની ટૂંકી બાયની ટી શર્ટ અને કમરે કાળા કલરની અને લાલ સફેદ પટ્ટાવાળી ટ્રેક પેન્ટવાળો ઈસમ મરણ જનાર મુક્તિને બેસાડીને લઈ જતા દેખાય છે.
એ એવું નહીં કહેવાય યાર, તમારા માટે તો એના.
એક્ટિવા મોપેડવાળા ઈસમની વધુ ખાતરી અર્થે બીજા સીસીટીવી કેમેરાઓના ફૂટેજ મેળવતા એરુ ચાર રસ્તાના હરિહર પેટ્રોલ પંપ પરના સીસીટીવીમાંથી પણ આ જ મોપેડ, આ જ વ્યક્તિ દેખાઈ આવે છે અને મોપેડ નંબર GJ 21 AP 9239 Activa ઝડપાઈ આવે છે.
એ એવું નહીં કહેવાય યાર, તમારા માટે તો એના.
અને જેના સંદર્ભે પૂછપરછ કરતા અને ત્યારબાદ સકંજો કસતા, ફોટા મૂકતા, ત્યાર પછીથી આ રાજેશ જે ખરો એણે પોતાનો ગુનો કબૂલ્યો અને રાજેશે જણાવ્યું કે ભાઈ, મારે એની સાથે પ્રેમ પ્રકરણ હતું અને પ્રેમ પ્રકરણના સંદર્ભની અંદર જ્યારે પણ અમે ભેગા થતા ત્યારે આ મારી પાસેથી હાથ ખર્ચીના પૈસા ઉછીના લેતી હતી અને પછીથી એણે છેલ્લી વખત મારી પાસે લોન ભરવાના નામે 8થી 10 હજાર રૂપિયાની માંગણી કરતી હતી અને એના ફોન પર જ્યારે મેં ટ્રેપિંગ કર્યું હતું તો મને ખબર પડી હતી કે આ બીજા કોઈની સાથે પણ શરીર સંબંધ બાંધે છે, જેથી કરી અને મને શક ઘેરાતો ગયો હતો અને મેં ક્રાઇમ પેટ્રોલની અંદર જોયું હતું અને પેટ્રોલ કરતાં ડીઝલ વધુ સારી રીતે બળે છે એમ વિચારી અને 80 રૂપિયાનું ડીઝલ એક પાણીની બાટલીમાં લઈ મૃતકને સાથે લઈ એની સાથે પોતે એકદમ મોકળાશથી શરીર સુખ માંડી અને સવારે જ એના પોતાના વાડાની અંદર લઈ જઈ પહેલાં એની હત્યા કરી, હત્યા કર્યા બાદ એને સળગાવી દેવામાં આવી. પોલીસે પણ આ પ્રશ્નને ખૂબ જ ગંભીરતાથી લીધો અને એની અંદર ખૂબ મહેનત કર્યા બાદ PM કરાવવામાં આવ્યું અને panel પીએમની સાથે સાથે એફએસએલ અને એફએસએલની સાથે સાથે ઘણા બધા તથ્યો તપાસતા અને ત્યાર પછીથી આ રાજેશ જે ખરો એ જ જણાઈ આવતા એની ઉપર સકંજો કસ્યો હતો.
Murder or a case of suicide, and there were all telltale signs कि भाई this might possibly be the case of murder, because जो हमें डेड बॉडी मिली थी, डेड बॉडी का खाली फ्रंट का पोर्शन जो है वो सलगीली हालत में मिला था।
રાજેશ એટલો બધો સ્માર્ટ હતો કે પહેલાં તો પોલીસને દાદ નહોતો આપતો હતો અને કોઈ પણ જવાબ નહોતો આપતો હતો.
इंक्वेस्ट के बाद में दरमियान जब डेड बॉडी को पलटा गया तो पीछे
અંગ્રેજી ભાષાની અંદર કમાન્ડ ધરાવતો આ વ્યક્તિ ખૂબ ભણેલો ગણેલો હોય એવી છાપ ઊભી કરતો હતો. અને સાથે જ જો વાત કરવામાં આવે તો આગળ પણ 2009ના એક ગુનાની અંદર આ આરોપીને પૂછપરછ માટે ઘણી વખત લાવવામાં આવ્યો હતો અને જલાલપુરનો જ કિસ્સો હતો અને એ કિસ્સાની અંદર સ્ત્રીને રેલવે ટ્રેક ઉપર નાખી દેવામાં આવી હતી અને જ્યાં any લાશ મળી આવી હતી અને accident સ્વરૂપે એને દર્શાવી કે આત્મહત્યા સ્વરૂપે એને દર્શાવી અને વારંવાર પૂછપરછમાં સ્માર્ટનેસના હિસાબે આ બચી જતો હતો, પણ આ વખતે સીસીટીવીના આધારે ઝડપાઈ ગયો હતો અને એની ઉપર સકંજો કસતા એને આ વખતે બક્ષવામાં નહીં આવે અને આ રીતે ફરી એકવાર LCB team અને ડીવાયએસપી એસકે રાયની તપાસે ખૂબ જ રંગ લાવ્યો છે અને આ રંગના હિસાબે એઓ આ વખતે આ ગુનેગારને સજામાંથી બચાવી શકનાર કોઈ જ નથી એ સાબિત કરી શકશે, કારણ કે 2009ની અંદર પણ એક મહિલાના મૃતદેહ મળ્યો હતો અને એ
of murder or a case of suicide, and there were all telltale signs कि भाई this might possibly be the case of murder, because जो हमें डेड बॉडी मिली थी, डेड बॉडी का खाली फ्रंट का पोर्शन जो है वो सलगीली हालत में मिला था। इंक्वेस्ट के बाद में दरमियान जब डेड बॉडी को पलटा गया तो पीछे की साइड से dead body did not have as
એવું નહીં કહેવાય યાર, તમારે મારે એટલે.
વખતે પણ બધી સોયની શંકાઓ જે ખરી રાજેશ તરફ જતી હતી, પણ કોઈ પુરાવા સ્પષ્ટ ન મળતા એ ત્યારે બચી જવા પામ્યો હતો. તો આ રીતે મોડસ ઓપરેન્ટી ધરાવતો આ રાજેશ કાયમ પેટ્રોલ જોતો હતો અને એને ખબર હતી કે પેટ્રોલ કરતાં ડીઝલ વધુ જ્વલંત હોય છે અને ડીઝલથી સળગાવી દીધું હતું. પણ લાશ જે ખરી એ ઉપરના ભાગેથી જ સળગી હતી, પાછળના ભાગે નહોતી સળગી હતી. અને નાક દબાવવાના કારણે, નાક અને ગળા પર વજન આપવાના કારણે ગળાની નસ અને નાકની ઉપર પણ ઈજા દેખાઈ આવતી હતી અને જેથી કરીને પોસ્ટમોર્ટમની અંદર સાબિત થઈ ગયું કે પહેલાં હત્યા કરવામાં આવી છે અને હત્યા બાદ જ એને સળગાવવામાં આવી છે. કારણ કે જ્યારે કોઈ સળગે છે તો એના શ્વાસો ચાલુ હોય તો એની શ્વાસ નળીની અંદર કાર્બન ડાયોક્સાઇડના કણો જોઈ શકાય છે, પણ આ મૃતકની શ્વાસ નળીની અંદર કોઈપણ પ્રકારના કાર્બન ડાયોક્સાઇડના કણો દેખાતા ન હતા અને જેને લઈ અને શંકાઓ વધુ ઘેરાતી બની હતી. તો આ પ્રમાણે એક ખાનગી શાળાની અંદર વોચમેન અને સાફ સફાઈ કરનારી વ્યક્તિની વચ્ચે પ્રેમ પ્રકરણ બંધાય છે. પ્રેમ પ્રકરણની અંદર શંકા કુશંકા ઉત્પન્ન થાય છે, મોબાઈલનું ટ્રેકિંગ કરાવવામાં આવે છે, અન્ય સાથે સંબંધ જણાતા ત્યારબાદ હત્યાનું પગેરું ગળવામાં આવે છે. 3 મહિના સુધી પ્લાનિંગ કરવામાં આવે છે અને માસ્ટર પ્લાનિંગ બાદ પણ પોલીસ આ આરોપીને ઝડપી પાડે છે. જોકે પરિણીતા મૃતક સ્ત્રી બે બાળકોની માતા છે, તો બીજી બાજુ આ 49 વર્ષનો રાજેશ જે ખરો એ પણ પરિણીત છે. તો જોવાનું એ રહ્યું કે પરણ્યા પછી પણ પ્રેમ સંબંધો આ અંજામ સુધી લઈ જાય છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
શું તમે શાંતિથી ઊભા રહીને વિચારો છો? કઈ ખબર પડે છે કે નહીં ક્યાં સુધી આપણે ભાડાના મકાનમાં રહેવું છે? હવે તો પોતાનું ઘર લઈએ ને, અને એના માટે લોન કરવી પડશે, તો વિચારો કે કઈ રીતે લોન કરાવશો?
આટલી બધી ચિંતા કરવાની શું જરૂર છે? આપણી પાસે હિરલભાઈ પસ્તાકિયા છે. હિરલભાઈ પસ્તાકિયા કે જેઓ બીઓબી, એસબીઆઈ જેવી રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી ઓછા વ્યાજે આપણને હોમ લોન અપાવશે, એટલે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. મારી હિરલભાઈ સાથે વાત થઈ ચૂકી છે અને હિરલભાઈએ મને કીધું છે કે મહેશભાઈ, કોઈ ચિંતા કરવાની જરૂર નથી, ડોક્યુમેન્ટ્સ આપો અને લોન મેળવો, એ પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી. તો તમને પણ કહી દઉં છું કે જો તમારે હાઉસિંગ લોન લેવી હોય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર હિરલભાઈનો સંપર્ક કરો, આપને પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી સીધી હોમ લોન મળી જશે.